પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ નાઓએ જિલ્લામાં બનતા શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગંભીર પ્રકારના ગુના ઉપર અંકુશ લાવવા માટે પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબનાઓને જરૂરી સૂચન કરેલ હોય અને આ બાબતે નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી અંજાર વિભાગનાઓ તરફથી પણ સૂચના મળેલ હોય અને તારીખ 20/6ના રોજ બપોરના સમયે ખારીરોહર ગામે હથિયાર તેમજ પથ્થર સાથે આરોપી દ્વારા ફરિયાદી પક્ષ પર પોતાના પારિવારિક સમસ્યાનું મનદુખ રાખી હુમલો કરવામાં આવ્યો, જેમાં છૂટા પથ્થરના ઘા દ્વારા સાહેબને ઈજા પહોંચાડેલ અને આ બાબતે ફરિયાદી રફીક ઇબ્રાહીમ સાયચા, રહેવાસી પીર કોલોની, ખારીરોહર, તાલુકો ગાંધીધામવાળાની ફરિયાદ આધારે કુલ 13 આરોપી વિરુદ્ધ ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અલગ અલગ કલમો તળે ગુનો દાખલ કરવામાં આવ્યો અને ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ ઇન્સ્પેક્ટર MD ચૌધરીનાઓ દ્વારા આ ગુના કામે સંડોવાયેલ આરોપી બાબતે માહિતી મેળવી પકડી પાડવા તેમજ સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓની અલગ અલગ ટીમ બનાવી તપાસ હાથ ધરતા આ ગંભીર ગુનામાં સંડોવાયેલ 9 આરોપીને ખારીરોહર તથા દરિયાઈ પટ્ટી વિસ્તાર તથા મીઠીરોહર ખાતેથી પકડી પાડી તેની પૂછપરછ કરતા આ ગુના કામેની કબૂલાત આપતા આ ગુના કામે વપરાયેલ પિસ્તોલ હથિયાર તેમજ ઘાતક તીક્ષ્ણ હથિયાર સહિતનો મુદ્દામાલ કબજે કરી વધુ સંડોવાયેલ આરોપીઓ બાબતે પોલીસ રિમાન્ડની માંગણી સાથે આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પકડાયેલ આરોપી નૂર મામદ ઉર્ફે નૂરો ગોલી દાઉદભાઈ ટાંક, સિદ્દીક કાસમભાઈ ટાંક, મામદ કાસમભાઈ ટાંક, અલ્તાફ ઉર્ફે ભાલુ હાજીભાઈ ટાંક, મામદ ઉર્ફે ટેણી નૂર મામદ ટાંક, હાજી સિદ્દીકભાઈ છરેચા, સુલતાન હાજીભાઈ ટાંક, મોસીમ સલીમભાઈ ટાંક અને મુસા દાઉદભાઈ ટાંક, જેની પાસેથી એક પિસ્તોલ 5000 રૂપિયા, 2 કાર્ટીજ કિંમત રૂપિયા 100, તીક્ષ્ણ ધારવાળા લોખંડના ધારિયા 5 નંગ અને લાકડી 2 નંગ એમ કુલ 5100નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સમગ્ર કામગીરીમાં પૂર્વ Kutch Gandhidham police station B division સ્ટાફના માણસો જોડાયા હતા.